sitaram, jay Ramapir, જય ગુરુદેવ. રામદેવજી મહારાજના સમયમાં વણઝારા કોમમાં લાખો કરીને એક ખૂબ જ પ્રસિદ્ધ વણઝારો થઈ ગયો. એ બીજા વણઝારા કરતાં ઘણો ધનવાન ને ઘણી જાજી પોઠું રાખતો. તો એ સમયમાં એ જાજો ધનવાન હતો. જેમ જેમ એનું ધન વધવા માંડ્યું એમ એમ એને લોભય વધવા માંડ્યો. એટલે થોડુંક ખોટું બોલતો અને કપટ કરતો. અને અત્યારે જેમ છે એમ એ વખતમાં એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં માલની હેરાફેરી કરવામાં માલની કિંમત પ્રમાણે એનો વેરો લાગતો, કર લાગતો, એને ત્યારે ચુંગી કહેતા. ચુંગી લાગતી, ચુંગી ભરવી પડતી. તો એ એમાં એ આ બહુ હોશિયાર હતો. ચુંગી ન ભરવી પડે ને ચુંગીના પૈસા બચાવતો વેરાના. એટલે જેવો માલ હોય ને એના જેવો જ હલકો માલ દેખાડીને વેરાના કરના પૈસા બચાવતો. એમ કરી કરીને એને ઘણું ધન ભેગું કર્યું. તો એક વખત એને એક વખત એને મિશ્રી એટલે સાકર, ખૂબ ઊંચા ભાવની સાકરની પોઠું ભરી કચ્છ ને ગુજરાતના ગામડા ફરી ફરીને હવે જેસલમેર બાજુ જતો હતો. તો રસ્તામાં એને રણુજા ધામનું પાદર આવ્યું. એટલે રામદેવજી મહારાજને ખબર પડી કે લાખો મિશ્રી એટલે સાકરની પોઠું ભરીને આવે છે અને ચુંગી બચાવવા માટે ખોટું તો નથી બોલતો ને, લાવ એની પરીક્ષા કરું. એટલે લાખા વણઝારાની સામે રામદેવપીર મહારાજ નાના બાળકનું રૂપ ધરીને આવે છે. એને રામ રામ કરે છે અને કહે છે, શેઠજી તમે બહુ મોટા શેઠ લાગો હો, કઈ બાજુ જાવ છો અને આ પોઠુંમાં શું ભર્યું છે? એટલે લાખો વણઝારો વિચાર કરે છે કે આ બાળક છે નાનો પણ બહુ ચતુર લાગે છે, એટલે આને એ કે પ્રેમથી ને વિવેકથી જવાબ દેવો પડશે. અને એ કે જો એને કહીશ કે આમાં હાકર ભરી છે તો એ ખાવા હાટું માગશે અને એને એકને દેવામાં વાંધો નથી. જો એ કે એને હાકર દઈશ ને એને એકને દેવામાં વાંધો નથી, જો આને એકને હાકર દઈશ એટલે એ બીજા બાળકોને લઈ આવશે ને એમ કરતાં કરતાં છોકરાઓના ટોળા ને ટોળા થઈ જાય ને છોકરાઓને થોડીક હાકર દેવામાં મને કાંઈ વાંધો નથી, પણ સાચો જમેલો તો ન્યા છે કે જો એ કે રાજ્યમાં ખબર પડી જાય ને કે આ હાકર ભરી છે તો આનો એ કે કરવેરો મારે જાજો ભરવો પડશે એ કે. એટલે એને રામદેવજી મહારાજને કહે છે કે ના રે ના બાપા, હું તો એક નાનો એવો ગરીબ વણઝારો છું, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં એ કે માલની એવી હેરાફેરી કરું છું, ખૂબ ગરીબ છું. તો રામદેવપીર બાપા કે એ બધું સાચું પડી કે આ પોઠુંમાં શું ભર્યું છે? તો લાખો વણઝારો કહે કે કાંઈ નથી બાપા, એમાં તો મીઠું ભર્યું છે એ કે કાંઈ બીજા પૈસા હતા નહીં ઊંચા મારી પાસે કાંઈ. તો એ કે પછી આ મીઠાનો વેપાર કરું છું, એ કે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં મીઠું વેચું છું એ કે. તો રામદેવજી મહારાજ એના હાથમાં જે ગેડિયો હતો ને એક પોઠમાં અડાડ્યો અડાડીને કહે, એટલે રામદેવજી મહારાજ બોલ્યા, ભાઈ તારી વાણી સત્ય થાય જેવી તારી ભાવના. અને એ કે જો તારે એ કે આ બીજા ગામમાં જાવ ને આ સીધો માર્ગ રહ્યો, એ કે હાલતો થઈ જાય, એ કે સીધે સીધો. એમ કરીને રામદેવજી મહારાજ તો ના રામદેવજી મહારાજ તો કૂદતા કૂદતા હાલ્યા ગયા. અને લાખો વણઝારો રાજી રાજી થઈને એ આગળ ગયો ને હાલતા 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 ખૂબ પંથ કાપી નાખ્યો. રણુજાની રણુજા શહેરની હદમાંથી ઘણો આગળ વહી ગયો અને એક નાનું એવું ગામ આવે છે એના પાદરમાં એ રાત રોકાય છે અને ખૂબ રાજી રાજી હોય છે. એટલે એના આખો કાફલો હોય વણઝારાનો, બધાય મંજીરાન ઢોલકાન ગીત ગાય છે ને બધો જલસો કરે છે. અને રાતે સૂતી વખતે લાખો વણઝારો બધાને ફરમાન કરે છે કે ભાઈ સવારે આપણે આપણી હાકર જે પોઠમાં ભરી છે ને એ હાકરનું મિષ્ટાન બનાવીને ખાઈને પછી આગળ એ કે આપણે જવાનું છે. એટલું કહીને પછી સૂઈ જાય છે અને બીજે દી સવારે ઉઠે છે. સવારે ઉઠીને દાંતણ પાણી કર્યા, નિત્ય કર્મ પતાવ્યું અને શેઠની આગળ મિષ્ટાનની થાળી આવી જાય છે ગરમા ગરમ. એટલે લાખો વણઝારો એમાંથી મિષ્ટાન જેવું મોઢામાં મૂકે તો થૂ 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 કરીને થૂકી નાખે. કે ખારું ખારું. ઓલા રસોઈયાને કહે કે તારો દી ફરી ગયો હું, એ કે હાકરની જગ્યાએ કે આ મીઠું એ કે ભભરી નાખ્યું, એ કે તે તો એ કે મિષ્ટાન તો ઠીક, એ કે તે તો મારો આખો દીએ બગાડ્યો, એ કે અહીંયા આવીને તું ચાખ એટલે એ કે તને ખબર પડે એ કે કે આમાં હું નાખ્યું છે. તો ઓલો રસોઈયો દોડતો આવે, એ કે શેઠ, એ કે આપણે એ કે જે પોઠુંમાં હાકર ભરી એનું જ મિષ્ટાન બનાવ્યું છે અને એ કે બીજું આપણી પાસે પોઠુંમાં મીઠું છે નહીં, જે મીઠું છે થોડું ઘણું એ કે આપણી રસોઈમાં છે, એ તો મને ખબર હોય, એ તો હું ન નાખું નહીં, કે આમાંથી જ કે મેં મિષ્ટાન બનાવ્યું છે. કે એમ કરીને એ ચાખે તો એ કે એને નવાઈ લાગે, એ કે આપણે હાકરમાંથી કે આ મીઠું કેમ થઈ ગયું. તો લાખો વણઝારો તો બે બાકડો થઈ ગયો ને દોડીને બધી પોઠુંમાંથી થોડી થોડી કણી ચાખે તો બધી મીઠું બની જાય છે, લૂણ બની જાય છે. અને એ ગાંડો ઘેલો થઈને બધી ગોતી ગોતીને ચાખે છે તો એને હાફ હા સડી જાય છે અને બેભાન જેવો થઈ જાય છે અને ધરતી પર બેસી જાય છે જમીન ઉપર એમનેમ સીધો. એટલે એ ગામનો નાનો એવો વેપારી, એને ખ્યાલ ખબર પડે કે લાખો વણઝારો હાકરનો વેપાર કરવા નીકળ્યો છે. એટલે એ ત્યાં આવીને જોવે છે તો લાખો વણઝારો ધરતી ઉપર બેઠો હોય ને પૂછે, લખનસિંહ શેઠ, ઈ કે ગાદી ઉપર નીંદ તમે કેમ ઈ કે નીચે બેઠા હો? ને કે કહુંબા પાણી કીધા નથી કે તબિયત બરોબર નથી કે શું છે? એટલે લાખો વણઝારો જવાબ આપે છે એ કે કહુંબા પાણીની ક્યાં કરો હો ભાઈ, કે મારો તો એ કે આ મોત બગડી ગયું એવું થઈ ગયું એ કે.
તો આ નાનો વેપારી કે અમારા ગામમાં આવીને તમને આવું બધું એ કે શું દુઃખ થઈ ગયું એ કે એવું બધું પૂછે છે. લાખો વણઝારો તો ધ્રુસકે ધ્રુસકે રોવા માંડે. એટલે ઓલા બધા એને આશ્વાસન આપે એ કે તમે ચિંતા કરો માં, અમે આ ગામના બધાય તમને ઉગારી લેવું, એ કે તમને જે કાંઈ દુઃખ હોય એ કે એ કયો. તો લાખો વણઝારો કહે એ કે મારા દુઃખનું એ કે તમે કાંઈ નહીં કરી શકો, પણ એ કે જો તમારે સાંભળવું હોય તો એ કે હું તમને કહું. એ કે હું એ કે મારા ગામથી એ કે હાકરની પોઠું ભરીને નીકળ્યો હતો અને અહીંયા આવીને જોયું તો આ બધું એ કે લૂણ એટલે મીઠું થઈ ગયું, ખારું ખારું ઉહ જેવું. એ કે હું તો લૂંટાઈ ગયો. એ કે મારો હજારોનો માલ હતો અને એ કે આના હાકરના અડધા પૈસા દીધા છે અને અડધા પૈસા એ કે બાકી રાખ્યા. હવે એ કે મારે હું ગામમાં જઈને એ કે મારી કે પેઢી હતી એ કે કોઈ મને એ કે હવે ઉધારીમાં માલ દેહે નહીં, મારું તો એ કે મોત બગડી ગયું, હવે મારે શું કરવું? એટલે આ નાના વેપારી હતા એ બધા એને કહે છે કે આ તો એ કે અમારા ગજાઈની બહારની વાત છે, એ કે આ એવી વાત છે કે આભની હારે બથ ભીડવી, આમાં તો અમે કાંઈ કરી હકી નહીં, પણ તમે આ રણુજા બાજુથી આવ્યા હો તો એ કે રણુજાના પાદરમાં એ કે તમે કાંઈ ખોટું કર્યું નથી ને, કાંઈ કોઈની હારે ખોટું કોઈનું અપમાન કર્યું હોય, કોઈને નીચા દેખાડ્યા હોય કે એવી કાંઈ અસત્ય વાત કરી હોય, એવો કાંઈ અજુગતો બનાવ તો નથી બન્યો ને? કારણ કે ત્યાં રામદેવજી મહારાજ સિદ્ધ પુરુષ થઈ ગયા છે, એના પાદરમાં કે આજુબાજુમાં કોઈ આવું ખોટું કામ કરે તો એની હારે આવું બની શકે. તો આ લાખો વણઝારો કે ના રે ના ભાઈ, મેં તો કોઈનું અપમાન કર્યું નથી, પણ હા એ કે ત્યાંથી પાદરમાંથી નીકળતો હતો તો એક નાનો બાળક એ કે મને મળ્યો હતો અને એ બધું પૂછતો હતો, તો મેં વળી હાકર એને ખાવા ન દેવી પડે અને મારે કર ન ભરવો પડે, ચુંગી ન ભરવી પડે, એટલે એ કે હું જરાક ખોટું બોલ્યો કે આ પોઠુંમાં હાકર નહીં ને મીઠું ભર્યું છે. તો બસ ઓલા નાના વેપારી કે બસ એ કે એ જ તમે ખોટું બોલ્યા, એ રામદેવજી મહારાજ જ હોવા જોઈએ. એટલે રામદેવજી મહારાજ એક અલૌકિક પુરુષ, સિદ્ધ પુરુષ છે, બધા એને ભગવાનની જેમ પૂજે છે, જેને દીકરાનો હોય એને દીકરા દે છે, આખું ન હોય એને આખું દે છે, પાંગડાઓને પગ દે છે. એ તો દયાના સાગર છે, કૃપા નિધાન છે. તમે એક કામ કરો શેઠ, જાઓ જલ્દી અને એ રામદેવજી મહારાજના પગ પકડી લ્યો ને માફી માગી લ્યો કે મારી ભૂલ થઈ ગઈ. લાખા વણઝારાને તો આ બધી નવાઈ જેવું લાગતું હતું કે આ મીઠામાંથી પાછી મિશ્રી કોઈ દી થાય, પણ આ બધા રામદેવજી મહારાજની આવી વાત સાંભળીને એને કે એક સિદ્ધ પુરુષ છે ને આવી રીતના બધી પરચાઓ દે છે બધાયને અને બધાયના કામ કરે છે, દુખિયા દુખિયાના દુઃખ હરે છે, સંતાપ હરે છે, એટલે એને થોડીક શ્રદ્ધા આવે છે અને ભાગમ ભાગ જ્યાં જવા જાય છે, જોડા પહેરવા જાય છે પાઘડી પડી જાય છે અને પાઘડી હરખી કરવા જાય તો જોડા નીકળી જાય, એટલે હાથમાં જોડા અને બગલમાં પાઘડી લઈને દોટા દોટ સીધા રણુજા બાજુ નીકળે છે. રણુજા પૂગીને રામજીજી મહારાજ દરબારમાં બેઠા હોય ત્યાં સીધા એના પગમાં પડી જાય ને કે પ્રભુ મને માફ કરી દ્યો, મારા ભગવાન મને માફ કરી દ્યો. એટલે રામદેવજી મહારાજ કે ઊભા થાવ ભાઈ, તમે કાંઈ ગુનો કર્યો છે, તમને કાંઈ સજા થઈ છે, તો હું તમને શેની માફી આપું, તમે શું એવું ખોટું કામ કર્યું છે? એટલે લાખો વણઝારો કહે કે ભગવાન હું તમારા મોઢે ખોટું બોલ્યો એટલે મને માફ કરી દ્યો. જ્યાં મિશ્રી મારી પોઠુંમાં ભરી હતી અને મેં તમને ખોટું કીધું કે ના એમાં લૂણ એટલે મીઠું ભર્યું છે, તો મારી બધી પોઠું એ કે મીઠાની બની ગઈ છે. અને ગામમાં એ કે મારા ગામમાંથી મેં અડધા પૈસા દઈને આ માથે કરજો કરીને આ વેપારનો ધંધો ચાલુ કર્યો હતો, એમાં અડધા પૈસા દેવાના હજી બાકી છે, એટલે તમે મને માફ કરો. મારા નાના નાના છોકરા છે, મારી બૈરી રાહ જોતી હશે ને હું ગામમાં એ કે કોઈને મોઢું દેખાડ્યા જેવું નહીં રહે, એ કે મેં આટલું નામ કમાણું છે એ કે બધુંય ડૂબી જાહે, એટલે તમે મને માફ કરી દ્યો, તમે તો દયાના સાગર હો. અને જે આ મિશ્રીમાંથી કે આ હાકરના એ કે વેપાર થાય એમાંથી જે ભાગ નીકળશે, મને નફો થાય, એમાંથી હું દાન પુણ્ય કરીશ, પરમાર્થનું કાર્ય કરીશ, સાધુ સંતોને જમાડીશ, દુખિયાના દુઃખ હરીશ, આવું બધું કામ કરીશ ને તમારે થ્રુ તમારા ચરણોના સોગંદ ખાઈને કહું છું, ભગવાન મને માફ કરી દ્યો, મને ઉગારી લ્યો, હું તમને કોઈ દી ભૂલીશ નહીં અને તમે તમને આપેલું વચનને હું પાલન કરીશ. એટલે રામદેવજી મહારાજ કહે કે મારા ભાઈ એ તું ખોટું બોલ્યો તો કે મીઠું હે હાકર નથી, એટલે તું જેવું બોલ્યો તો એવું થયું, એમાં હું શું કરું? એટલે વળી લાખો કર કરવા માંડે છે અને પશ્ચાતાપ કરવા માંડે કે હું તમને વચન આપું, હું કોઈ દી ખોટું બોલીશ નહીં, ખોટું કામ કરીશ નહીં, પરમારથનું કામ કરીશ અને જે કાંઈ વેપાર આવશે એમાંથી હું દાન પુણ્ય કરીશ, સાધુ સંતોને ભોજન કરાવીશ, એવું બધું કહે છે. એટલે રામદેવજી મહારાજ તો કૃપા નિધાન છે ને એને કહે છે કે ઊભા થાવ, જા, તારી કે જે મીઠાની બોરીઓ હતી પોઠું એ પાછી જેમ હતી એમ મિશ્રીની હાકરની બની જાહે, જા. એમ કરીને જય હો રામદેવજી મહારાજનો જય હો એમ કરીને જાય છે. અને જ્યાં એના ગામમાં ઓલી પોઠું હતી, ઉતારો હતો, ત્યાં જઈને જોવે છે તો બધી મિશ્રી થઈ જાય છે, પાછી હાકર બની જાય. ને આ રાજી રાજી થઈને જય હો રામદેવજી મહારાજની, રામાપીરની જય હો, જય હો રામદેવજી મહારાજની, એવું બધું જય જયકાર કરવા માંડે છે. અને જે કાંઈ વેપાર આવે છે એ બધા વેપારમાંથી થોડુંક પરમાર્થનું કાર્ય કરે, સાધુ સંતોને ભોજન કરાવે છે અને દાન પુણ્ય ગરીબોને સહાય કરે છે. અને તે પછી એનું બાકીનું જીવન બધું રામદેવજી મહારાજની સેવા પૂજામાં લગાડે છે. અને કહેવાય છે ઘણી એને વાવું અને કૂવાઓ પણ ગૌરાવ્યા છે પાણી હાટું, કારણ કે રાજસ્થાનમાં પાણીની બહુ તંગી હતી. એટલે આ લાખા વણઝારાની કથા હતી. એટલે આપણે એમાંથી બોધ ઈ લેવાનો છે કે કોઈ દી લાલચ બહુ રખાય નહીં જીવનમાં. જે કાંઈ પ્રભુએ આપ્યું છે, જે કાંઈ આપણે મહેનત કરી છે એમાં સંતોષ રખાય, ખોટો લાલચ કરી ખોટી લાલચ કરાય નહીં. બધાને મારા જય જય સીતારામ.